મણિપુરના જીરીબામ, તામેંગલોંગ અને નોનીના કેટલાક ટોચના કુકી સંસ્થાઓએ આક્ષેપ કર્યો હતો કે સશસ્ત્ર આતંકવાદીઓએ બુધવારે સાંજે જીરીબામ સરહદની નજીક તામેંગલોંગના ફેટોલ ગામના ગ્રામજનો અને ગ્રામીણ સ્વયંસેવકો પર અંધાધૂંધ ગોળીબાર શરૂ કર્યું છે, જે આ ક્ષેત્રમાં પહેલેથી જ અસ્થિર પરિસ્થિતિને વધારે છે.
દરમિયાન જીરીબામ, તામેંગલોંગ અને Noni Kuki Chief Association of Tousem Block, Jiribam, Tamenglong અને નોનીની કુકી ઇન્પી મહિલા પાંખ અને જીરીબામ અને તામેંગલોંગના કુકી સ્ટુડન્ટ્સ ઓર્ગેનાઇઝેશનને ફરીથી લાદવાનો નિર્ણય જાહેર કર્યો છે. જિલ્લા વહીવટીતંત્ર સાથેની અસફળ વાટાઘાટો બાદ રાષ્ટ્રીય ધોરીમાર્ગ 37 ઇમ્ફાલ જીરીબામ પર આર્થિક નાકાબંધી. કુકી સંસ્થાઓએ જણાવ્યું હતું કે બદલો લેવાના પગલા તરીકે NH 37 પર લાદવામાં આવેલ પ્રતિ આર્થિક નાકાબંધી તામેંગલોંગ અને જીરીબામ બંનેના જિલ્લા સત્તાવાળાઓ સાથેના કરાર બાદ 2 દિવસ માટે સ્થગિત કરવામાં આવી હતી. જો કે 2 દિવસ વીતી જવા છતાં તેમની માંગણીઓનું ચાર્ટર સંપૂર્ણ રીતે પૂર્ણ થયું નથી. તેથી જીરીબામ અને તામેંગલોંગના કુકી સંસ્થાઓએ સર્વસંમતિથી NH 37 પર તેમની તમામ માંગણીઓ તાત્કાલિક પૂર્ણ ન થાય ત્યાં સુધી અનિશ્ચિત સમય માટે પ્રતિ આર્થિક નાકાબંધી ફરીથી લાદવાનો નિર્ણય લીધો છે.
તો આ